નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું ધારા. તમારી સમક્ષ આજે તમારા મનની અને સમસ્યાની વાત કરવાની છે. ત્યારે આ સાથે તમને જણાવી દઉં, એક જાગૃત નાગરિક તરીકે તમે તમારા પ્રશ્નો કે તમારી સમસ્યાને લઈને મનની વાતમાં જોડાવા ઈચ્છતા હો તો 97252 06125 ઉપર કોલ કરવો, જેથી અમારી સાથે લાઈવમાં જોડાઈ શકો છો. ત્યારે વાત કરીએ તો કેશોદ કોર્ટે 7 લાખ રૂપિયાના ચેક રિટર્ન કેસમાં આરોપીને નિર્દોષ છોડી દેવાનો નિર્ણય લીધો છે. ઈસરા ગામના રાકેશભાઈ અરશીભાઈ રાવલિયા વિરુદ્ધ સામતભાઈ ભીખાભાઈ ગુંસરે કેશોદના એડિશનલ ચીફ જ્યુડિશિયલ જે મેજિસ્ટ્રેટ સાહેબ સમક્ષ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 હેઠળ પોતાને 7 લાખ રૂપિયા લેવાના છે તે સબબના ચેક રિટર્ન કરાવી ફરિયાદ દાખલ કરેલી હતી. નામદાર કોર્ટે ફરિયાદના કામે બંને પક્ષકારોને સાંભળી પુરાવાઓ તપાસવામાં આવતા ફરિયાદીએ પોતે હાથ ઉછીને આપેલ રકમ કોઈ આધાર પુરાવો રજૂ કરેલ શકે ન હતો, તેમજ પોતાના ચોપડે કે ઇન્કમટેક્સ રિટર્નમાં પણ આવી કોઈ રકમ દર્શાવેલ ન હતી. તેમજ ફરિયાદી જે ચેકના આધાર ઉપર ફરિયાદ લાવેલ હોય તે ચેકની પ્રાથમિક હકીકત જ પુરવાર કરવામાં સક્ષમ રહેલ ન હતા. આ કેસમાં બચાવ પક્ષે દલીલો કરેલ કે ફરિયાદી સાથે આરોપીને કોઈ મિત્રતાના સંબંધો રહેલા નથી, તેમજ ફરિયાદીએ આરોપીનો ચેક ખોટી સહી કરીને ફરિયાદીએ ચેક રિટર્ન કરાવેલ છે. જેથી બંને પક્ષે દલીલો સાંભળ્યા બાદ કેશોદના એડિશનલ ચીફ જ્યુડિશિયલ દ્વારા નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 હેઠળના કેસમાં આરોપીને નિર્દોષ છોડી દેવાનો આદેશ કરેલ છે. આગળ વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિર મોદી સરકારે 22 જાન્યુઆરી માટે મોટું એલાન કર્યું છે. કેન્દ્ર સરકારે 22 જાન્યુઆરીએ 2.5 કલાક સુધી તમામ સરકારી કાર્યાલયમાં રજા જાહેર કરી છે. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો રૂડો અવસર છે, ત્યારે કેન્દ્ર સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. આ શુભ પ્રસંગને લઈને કેન્દ્ર સરકારે 22 જાન્યુઆરીએ અડધા દિવસની રજા જાહેર કરી છે. કેન્દ્ર સરકારે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ 22 જાન્યુઆરીએ અડધા દિવસની રજા જાહેર કરી છે. કેન્દ્ર સરકારના કર્મચારી માટે મંત્રાલય દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જે અનુસાર કર્મચારીઓની લાગણીઓ અને વિનંતીઓને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તમામ કેન્દ્ર સરકારની કચેરીઓ, કેન્દ્રીય સંસ્થાઓ અને કેન્દ્રીય ઔદ્યોગિક એકમોમાં અડધા દિવસની રજા જાહેર કરાઈ છે.
અત્રે જણાવી દઈએ કે 22 જાન્યુઆરી 2024ના બપોરે 2:30 વાગ્યા સુધી જાહેર રજા રહેશે. આગળ વાત કરીએ તો હારીજ શહેરમાં રખડતા આખલાઓનો આતંક વધ્યો છે. ગત રાત્રિના 11 કલાક આસપાસ અંબેશ્વર સોસાયટી પાસે બનાવ બન્યો હતો, જેનામાં શહેરના વેપારીને આખલાએ હડફેટે લેતા તે મોતને ભેટ્યા હતા. કોટક રજનીકાંતભાઈ ઉર્ફ મુન્નાભાઈ શાંતિલાલ, ઉંમર વર્ષ આશરે 50, અગાઉ પણ રખડતા આખલાઓના આતંકથી રાહદારીઓમાં મોત થવા પામ્યા છે. નગરપાલિકા દ્વારા ઢોરના પૂરવાનું પાંજરું હોવા છતાં રખડતા ઢોરની પકડવાની કામગીરી કરવામાં આવતી નથી, જેને રખડતા આખલાઓના આતંકનો ભોગ શહેરના રાહદારીઓ બની રહ્યા છે. આપણે વાત કરીએ હારીજ શહેરની, જેનામાં રખડતા આખલાઓને કારણે તેનો આતંક વધ્યો છે, જેનામાં ગત રાત્રિના 11 કલાક આસપાસ અંબેશ્વર સોસાયટીમાં બનાવ બન્યો હતો. શહેરના એક વેપારીને આખલાએ અડફેટે લેતા તેઓ મોતને ભેટ્યા હતા, જેને લઈને વધુ વિગત સાથે જોડાયા છે નરેશ ઠાકર. જી નરેશભાઈ.
હા
જી, વાત કરીએ તો હારીજ શહેરમાં રખડતા આખલાઓનો આતંક વધી રહ્યો છે, ત્યારે શું છે સમગ્ર વિગત?
હારીજ શહેરની અંદર આપણે જે શહેરી મહોલ્લાઓ તેમજ જે હારીજ મહીન બજાર છે ત્યાં શાકભાજી લારી ઊભી રહે છે તે જગ્યાઓ ઉપર તેમજ શેરીમાં જે સોસાયટીઓ છે ત્યાં નાકા પાસે પણ આખલાઓ મોટી સંખ્યામાં ઉભેલા જોવા મળે છે, ટોળા જોવા મળે છે. હાઈવે પર ચાર રસ્તા છે ત્યાં પણ ડિવાઈડરની આખલાના ઝુંડ જોવા મળી રહેલા હોય છે. ત્યારે હારીજ નગરપાલિકા દ્વારા આ ઝુંડને અમને દેખાતા નથી, પણ જ્યારે લોકોને જ્યારે આ આખલાઓ સીધે ભીડાવીને અડફેટે લે છે ત્યારે જે રાહદારીઓ છે તેમને આ તકલીફનો સામનો ભોગવવો પડી રહ્યો છે. નગરપાલિકા દ્વારા નગરપાલિકાને એક પાંજરું પણ ફાળવવામાં આવેલું છે જે ઢોર પકડવાનું, પણ તે છતાં પણ હારીજ નગરપાલિકા દ્વારા પાંજરાનો ઉપયોગ કરી કોઈ ઢોર પકડવાની કામગીરી કરવામાં આવતી નથી.
જી, વાત કરું તો નગરપાલિકા દ્વારા ઢોર પૂરવાનું પાંજરું હોવા છતાં પણ રખડતા ઢોરોને પકડવાની કામગીરી કરવામાં નથી આવતી, ત્યારે તંત્રની કામગીરી ઉપર સવાલો ઊભા થાય છે. જી હેલો.
હાજી, હા જી.
જી, વાત કરું તો નગરપાલિકા દ્વારા ઢોર પૂરવાનું પાંજરું પણ મૂકવામાં આવ્યું છે, છતાં પણ તે કામગીરી કરવામાં નથી આવતી, ત્યારે તંત્રની કામગીરી ઉપર સવાલો ઊભા થાય છે, જેને લઈને આપનું શું કહેવું છે?
હા જી, હારીજ નગરપાલિકા દ્વારા જે સત્તાધીશો છે તેમને જે કામગીરી કરવાની હશે તે કામગીરી કરવામાં આવતી નથી. નગરપાલિકા હાલ વ્યવહારદાર છે મામલતદાર કચેરી દ્વારા, પણ મામલતદાર કચેરીની આગળ પણ જ્યાં પાલિકા કોમ્પ્લેક્સ આવેલું છે ત્યાં પણ આખલાઓને ઝુંડ જોવા મળી રહેલું હોય જોવા મળે છે. જે શાકભાજી લારીઓ છે ત્યાં શાકભાજી લારી ગલ્લાવાળા ફિરકતા હોય છે, જે કચરો હોય છે જે શાકભાજીનો તે રોડ પર નાખતા હોય છે, જેના લીધે આખલાઓને ઝુંડ જોવા મળતા હોય છે.
જી જી
અને રાહદારીઓ જે મેઇન બજાર હારીજના ગામડેથી તેમજ શહેરમાંથી જે ખરીદી કરવા આવતા હોય છે તેઓને આખરે હડફેટમાં લેતા હોય છે. આ બનાવ બનવા પામે છે. અગાઉ પણ એક સમાર વિસ્તારની અંદર એક રાવળ જે વૃદ્ધ હતા એમને પણ આખલે હડફેટે લેતા તેઓનું મૃત્યુ થયું હતું. ત્યારે આ એક બીજો બનાવ પણ હમણાં બનાવ્યો છે. અઠવાડિયા પહેલા પણ એક રાખલો જાહેરમાં રોડ ઉપર રાખલો ઝઘડતા હોવાના વિડીયો વાયરલ થઈ રહ્યા હતા, સમાચાર પર ચમક્યા હતા.
જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના નૌશેરા ખાતે લેન્ડમાઇનમાં બ્લાસ્ટ થયો છે, જેમાં એક જવાન શહીદ થયો છે, બે ઘાયલ થયા હોવાની ઘટના સામે આવી છે. રાજૌરી જિલ્લાના નૌશેરાના વિસ્તારમાં લેન્ડમાઇન બ્લાસ્ટમાં એક જવાન શહીદ થયો છે તો બે સૈનિકો ઘાયલ થયા છે. જમ્મુ કાશ્મીરના રાજૌરીથી એક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજૌરી જિલ્લાના નૌશેરા વિસ્તારમાં લેન્ડમાઇન બ્લાસ્ટમાં એક જવાન શહીદ થયો હતો, બે સૈનિકો ઘાયલ થયા છે, જેમાંથી એક જવાનની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. જમ્મુ કાશ્મીરના રાજૌરી જિલ્લાના નૌશેરા વિસ્તારમાં ફોરવર્ડ ડિફેન્સ લાઇનથી લગભગ 300 મીટર દૂર 80 મીટર ઇન્ફન્ટ્રી બ્રિગેડ હેઠળની 17મી શીખ લાઇટ બટાલિયનની જવાબદારીના વિસ્તારના સવારે 10:30 વાગ્યે આ ઘટના બની હતી. જ્યારે વિસ્ફોટ થયો ત્યારે સેનાના 3 જવાન નિયંત્રણ રેખા ઉપર નિયમિત દેખરેખ કરી રહ્યા હતા. આ તરફ વિસ્ફોટ બાદ સૈનિકોને તાત્કાલિક એરલિફ્ટ કરીને ઉધમપુરની કમાન્ડ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ગંભીર રીતે ઘાયલ એક જવાન સ્થળ પર જ શહીદ થયો હતો. બે જવાનોને તાત્કાલિક હવાઈ માર્ગે સારવાર માટે હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. સેનાએ હજી સુધી શહીદ જવાન વિશે કશું માહિતી આપી નથી. અધિકારીઓએ કહ્યું હતું કે ઘૂસણખોરી વિરોધી અવરોધ પ્રણાલી હેઠળના આગળના વિસ્તારમાં લેન્ડમાઇન નાખવામાં આવી હતી. કેટલીકવાર વરસાદને કારણે હવામાનમાં ફેરફાર થાય છે, પરિણામે આવા અકસ્માતો થાય છે. આ માટે અદ્યતન સ્થળોએ વધુ તકેદારી જરૂરી છે. આગળ વાત કરીએ ત્યારે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં સારો એવો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર કોઈપણ જાતની પોસ્ટના તેના પર સાયબર ક્રાઇમની સતર્ક રાખવામાં આવે છે. 22 જાન્યુઆરીના દિવસે અયોધ્યા ખાતે રામ જન્મભૂમિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યું છે, ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ અયોધ્યા મુદ્દે ભડકાઉ પોસ્ટ ઉપર સાયબર ક્રાઇમ બાજ નજર રાખી રહી છે. જોકે રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં સહિત સાબરકાંઠા જિલ્લામાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. કોઈપણ અસામાજિક તત્વ દ્વારા સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરવાને લઈને ક્રાઇમ પોલીસની જે વોચ રાખવામાં આવી છે. છેલ્લા એક મહિનામાં લોકોએ અયોધ્યામાં રામ મંદિરના સમર્થનમાં સોશિયલ મીડિયા દ્વારા પોસ્ટ કરવામાં આવી રહી છે. ધર્મની લાગણીને દુભાવે એવી કોઈપણ પ્રકારની કમેન્ટ ના કરે તેને લઈને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સોશિયલ મીડિયા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને વધુ વિગત સાથે જોડાયા છે જીતેન્દ્ર સોલંકી. જી જીતેન્દ્રભાઈ, હેલો.
સાજુ પાઇપ પ્લેન છું.
જી, આગળ વાત કરીએ તો નો પરચી નો એન્ટીબાયોટિક, ડોક્ટરોને લઈને કેન્દ્ર સરકારે નિયમ સખ્ત કર્યો છે.
એન્ટીબાયોટિક્સના વધુ પડતા ઉપયોગને રોકવાની દિશામાં કેન્દ્ર સરકાર આગળ વધી રહી છે, જેના ભાગરૂપે સરકાર દ્વારા ડોક્ટરોને લઈને નિયમ સખ્ત કરવામાં આવ્યો છે. ભારતમાં એન્ટીબાયોટિક્સ કે એન્ટીમાઇક્રોબાયલ દવાઓના દુરુપયોગને રોકવા માટે કેન્દ્ર સરકારે ડોક્ટરોને દવા લખતી વખતે સટીક સંકેતો ફરજિયાત લખવાનું કર્યું છે. સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય હેઠળના દેશના તમામ મેડિકલ કોલેજો, મેડિકલ એસોસિએશન અને ફાર્માસિસ્ટ એસોસિએશનના ડોક્ટરોને પત્ર લખીને આ અંગે તાત્કાલિક અપીલ કરી છે. ડોક્ટર અતુલ ગોયલ દ્વારા 3 પત્રો લખવામાં આવ્યા છે, જેમાં ડીજીએચએસે ફાર્માસિસ્ટ એસોસિએશનોને ફક્ત યોગ્ય ડોક્ટરને પ્રિસ્ક્રિપ્શન ઉપર એન્ટીબાયોટિકનું વિતરણ કરવા અને એન્ટીબાયોટિક્સના કાઉન્ટર પર વેચાણ બંધ કરવાનું કહેવામાં આવ્યું છે. ડોક્ટર્સના પ્રિસ્ક્રિપ્શનમાં દર્દીઓમાં જોવા મળેલા લક્ષણો વિશેની એકદમ સટીક જાણકારી દેવાનું કહેવામાં આવ્યું છે. જે એન્ટીબાયોટિક્સ અથવા એન્ટીમાઇક્રોબાયલ દવાઓ લખવામાં આવી છે તેના વિશે માહિતી આપવાનું કહેવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે આદેશ કર્યો છે કે આ દવાઓના દુરુપયોગ અથવા વધુ પડતા ઉપયોગને રોકવા માટે ડોક્ટરો તેમના ઉપયોગનો ચોક્કસ હેતુ અથવા જરૂરિયાત સ્પષ્ટપણે સમજાવવી જોઈએ. WHO અનુસાર આ પગલું એન્ટીબાયોટિક દવાઓના વધુ પડતા ઉપયોગ પર અંકુશ લાદવાની દિશામાં એક મોટા પગલાના રૂપમાં જોવા મળી રહ્યું છે. વધારે પડતી એન્ટીબાયોટિક્સ દવાઓ લેવાથી શરીરને નુકસાન થાય છે. સાથે જ એન્ટીબાયોટિક્સ વધારે પડતી લેવાથી શરીર એન્ટીમાઇક્રોબાયલ રેઝિસ્ટન્સ બની જાય છે. WHOએ તેના સામેના 10 સૌથી મોટા સ્વાસ્થ્ય જોખમોમાં એક ગણાવ્યું છે. એવો અંદાજ છે કે એએમઆર બેક્ટેરિયા 2019માં વિશ્વભરમાં 271 કરોડથી વધારે મૃત્યુ માટે જવાબદાર છે. ડોક્ટર સંઘને મોકલવામાં આવેલા પત્રમાં ડીજીએચએસે જણાવ્યું હતું કે એએમઆર આધુનિક દવાઓના ફાયદાઓને જોખમમાં મૂકે છે. ડીજીએચએસે તમામ હિતકારકોને કહ્યું છે કે સારવારમાં નાકામ થવાને કારણે લાંબા સમયના રોગમાં પરિણમે છે, જેથી ઊંચા ડોઝની જરૂર પડે છે. આ ઊંચા ડોઝને કારણે લોકો બીમાર પડે છે અને નવી બીમારીઓને આમંત્રણ આપે છે. આગળ વાત કરીએ તો ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં મંડોર ગામે આધેડ પર દીપડાએ હુમલો કર્યો છે. દીપડાએ અચાનક હુમલો કરતા જેસાભાઈ મકવાણા નામના 55 વર્ષની ઉંમરના વ્યક્તિને ગંભીર ઈજાઓ અને વેરાવળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મંડોર ગામ અને આસપાસના વિસ્તારોમાં અનેક દીપડાઓ હોય ત્યારે ખેડૂતોનું ખેતરમાં કામ કરવું કઠિન બને છે. વન વિભાગ તાકીદે આવા દીપડાઓને ઝડપી લે તેવી ગામ લોકોએ માંગ કરી છે. તેની સાથે તલાલા નજીકના હડમતિયા ગામે ખેડૂતના ખુલ્લા કૂવામાં એક સિંહણ ખાબકી હોવાનો બનાવ સામે આવ્યો છે. શિકારની પાછળ દોડતી સિંહણ ખુલ્લા કૂવામાં જે વાડી માલિક હતો તેને પડી જવાથી આ વાડી માલિકે વન વિભાગને જાણ કરી હતી. 2 કલાકના રેસ્ક્યુ બાદ વન વિભાગે સિંહણને સલામત રીતે બહાર કાઢીને સારવાર માટે શક્કરબાગ ઝૂ ખાતે મોકલી આપવામાં આવ્યો છે.
આગળ વાત કરીએ તો દુનિયાના 16થી વધારે દેશોમાં ભગવાન રામની પૂજા થાય છે અને તેમાં મધ્ય અમેરિકાનો હોન્ડુરાસ દેશ પણ સામેલ છે. અયોધ્યામાં 22 જાન્યુઆરીએ રામલલાના અભિષેકની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. આ દિવસને યાદગાર બનાવવાની તૈયારીઓ દેશમાં જ નહીં, વિદેશમાં પણ ચાલી રહી છે. ભગવાન રામ સાર્વત્રિક છે. મોરિશિયસ, નેપાળ, ઇઝરાયલ સહિતના ઘણા મુસ્લિમ દેશોમાં પણ ભગવાન રામની પૂજા કરવામાં આવે છે. ઘણા દેશોમાં એવા પુરાવા છે જે સાબિત કરે છે કે હજારો વર્ષોથી ત્યાં ભગવાન રામની પૂજા કરવામાં આવે છે. ઉત્તર પ્રદેશ સાંસ્કૃતિક વિભાગની અયોધ્યા રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે ઈરાકમાં મળી આવેલ કેટલાક શિલ્પોની તસવીરો પ્રકાશિત કરી છે. અયોધ્યામાં રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનો દાવો છે કે દરબંધે બેલુલા ખડકમાંથી મળી આવેલ ભીંતચિત્ર ભગવાન રામનું છે. ઈરાકના સિલેમાનિયા વિસ્તારમાં બેનુલા બાયપાસ નજીક ખોદકામમાં ભગવાન રામ અને હનુમાનની દુર્લભ મૂર્તિઓ મળી આવી છે. ઈરાક સરકારના પુરાતત્વ વિભાગનો દાવો છે કે આ મૂર્તિઓ લગભગ 4000 વર્ષ જૂની છે. રાવણનો ભાઈ અહિરાવણ રામ લક્ષ્મણની બલિ ચડાવવા પાતાળ લોક લઈ ગયો હતો. રામાયણમાં એવું વર્ણન છે કે રાવણનો ભાઈ અહિરાવણ રામ લક્ષ્મણનું અપહરણ કરી દેવીને બલિ ચડાવવા માટે પાતાળ લોક લઈ ગયો હતો, પરંતુ હનુમાને ત્યાં પહોંચીને અહિરાવણને મારી નાખ્યો અને તેમના પુત્ર મકરધ્વજને શ્રી રામ પાસે પાતાળ લોકનું રાજ અપાવ્યું હતું. રામાયણમાં જે હોન્ડુરાસનો ઉલ્લેખ છે, જે મધ્ય અમેરિકાના જંગલમાં આવેલું છે. આ વાતની પુષ્ટિ 2015 અને 2016માં લખનૌની સ્કૂલ ઓફ મેનેજમેન્ટ સાયન્સના ડાયરેક્ટર પ્રોફેસર ભરતરાજસિંહે કરી હતી. ત્યારે આ બાબત પણ ખૂબ જ લોકપ્રિય હતી. આ પછી અમેરિકાના ઘણા વૈજ્ઞાનિકો માનતા હતા કે મધ્ય અમેરિકાના હોન્ડુરાસમાં એક જંગલ છે જ્યાં આદિવાસીઓ હનુમાનની પૂજા કરે છે. અમેરિકન સંશોધક થિયોડોર મોર્ડે પણ 1940માં આ જ વાત કરી હતી. તેમણે અમેરિકાના એક મેગેઝિનમાં દાવો કર્યો હતો કે અહીંના લોકો મંકી ગોડની પૂજા કરે છે. પ્રોફેસર ભરતરાજસિંહે બંગાળી રામાયણમાં શોધી કાઢ્યું હતું કે જ્યારે અહીં રાવણ રામ લક્ષ્મણને લઈ બલિ આપવા પાતાળ લોક લઈ જાય છે, ત્યારે હનુમાન 70,000 યોજન પાર કરીને એક ટનલ દ્વારા પાતાળ લોક સુધી પહોંચે છે, જે હાલમાં મધ્યપ્રદેશમાં છે. મધ્યપ્રદેશમાં એક જંગલ છે જેને પાતાળ લોકનું જંગલ કહેવામાં આવે છે અને અહીં એક સુરંગ પણ છે. કહેવાય છે કે આ દ્વારા રામભક્ત હનુમાન પાતાળ લોક પહોંચ્યા હતા. આ 70,000 યોજન એટલે કે એક યોજન એટલે 8 માઇલ અથવા 12.8 કિલોમીટરની હોય છે. તે અનુસાર જ્યારે તેમણે પૃથ્વીની જાડાઈ માપી અને મધ્યપ્રદેશના આ ભાગથી સીધું સંશોધન કર્યું, ત્યારે તેમને જાણવા મળ્યું કે આ સંપૂર્ણ 70,000 યોજન મધ્ય અમેરિકાના હોન્ડુરાસના મસ્કતિયામાં જાય છે અને આ રીતે હનુમાને ત્યાં પહોંચીને ભગવાન રામ અને લક્ષ્મણને છોડાવ્યા હતા.
બીજી વાત કરવામાં આવે તો વિશ્વમાં આ બીમારીએ ભરડો લીધો છે, જેનામાં 38 લાખ લોકોના મોત નીપજ્યા છે. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે મોટાભાગના લોકો મચ્છરોના કારણે થતા રોગોના કારણે મૃત્યુ પામે છે, પરંતુ તાજેતરના અભ્યાસે આ વાતને નકારી કાઢી છે. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે મોટાભાગના લોકો ફંગલ ઇન્ફેક્શનને કારણે મૃત્યુ પામે છે. દુનિયામાં ઘણી ખતરનાક બીમારીઓ છે જેના કારણે લોકો પોતાનો જીવ ગુમાવે છે. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે મોટાભાગના લોકો મચ્છરોના કારણે થતા રોગના કારણે મૃત્યુ પામે છે, પરંતુ તાજેતરના અભ્યાસે આ વાતને નકારી કાઢી છે. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે મોટાભાગના લોકો ફંગલ ઇન્ફેક્શનને કારણે મૃત્યુ પામે છે, જ્યારે એક દાયકા પહેલા વિશ્વભરમાં દર વર્ષે લગભગ 20 લાખ લોકો ફંગલ ઇન્ફેક્શનથી મૃત્યુ પામતા હોય છે. આ વર્ષે આ આંકડો બમણો થઈ ગયો છે. કહેવામાં આવી રહ્યું છે કે ફંગલ ઇન્ફેક્શનને કારણે કુલ 38 લાખથી વધુ લોકોના મોત થયા છે. આ અભ્યાસ લેન્સેટ ચેપી રોગોમાં પ્રકાશિત થયો છે. લેન્સેટ ચેપી રોગોમાં પ્રકાશિત અહેવાલ મુજબ ભારત સહિત 80થી વધુ દેશોમાં કરવામાં આવેલા અભ્યાસ બાદ આ વાત સામે આવી છે. આ કિસ્સામાં બ્રિટનની માન્ચેસ્ટર યુનિવર્સિટીમાં ચેપી રોગોના વિભાગના પ્રોફેસર ડેવિડ ડેનિગે કહ્યું કે ફંગલ ઇન્ફેક્શનના કારણે મૃત્યુના કિસ્સામાં આગાહીઓ અસ્પષ્ટ છે. વાસ્તવમાં ફંગલ ઇન્ફેક્શન ઘણા રોગોને કારણે થાય છે, જેમ કે એઇડ્સ અને લ્યુકેમિયા ના વિકારોમાં વધારે છે. આવી સ્થિતિમાં મૃત્યુનું જોખમ વધી જાય છે. સમગ્ર વિશ્વમાં 300 પ્રોફેશનલ્સનો સહકાર લેવા બાદ આ અભ્યાસ પૂર્ણ થયો હતો. સંશોધકોએ જણાવ્યું હતું કે ફંગલ ઇન્ફેક્શનના કારણે મૃત્યુદર અને કોઈપણ રોગકારક જીવાણુના કારણે મૃત્યુની સંખ્યામાં પાછળ છોડી ગયો છે. ફંગલ ઇન્ફેક્શનના કારણે મેલેરિયા કરતાં 6 ગણા વધુ મૃત્યુ અને ટીબી કરતાં 3 ગણા વધુ મૃત્યુ થાય છે, જે ફેફસામાં ચેપનું કારણ બને છે. અસરગ્રસ્ત લોકોમાં અસ્થમા, ટીબી અને ફેફસાના કેન્સર જેવી બીમારીઓ જોવા મળે છે. બીમારીઓના કારણે મૃત્યુ થતા લોકોમાં 68% એટલે કે 25 લાખ મૃત્યુઆંક ફંગલ ઇન્ફેક્શનના કારણે થતા હોય છે, જ્યારે 12 લાખ એટલે કે 32% મૃત્યુ અન્ય રોગોથી સંબંધિત હોય છે. શ્વસન સંબંધિત ગંભીર બીમારીઓને કારણે થયેલા 32.3 લાખ મૃત્યુમાંથી ત્રીજા ભાગના મૃત્યુ એસ્પરગિલસ ફંગસને ઇન્ફેક્શનને કારણે થાય છે. ફંગલ ઇન્ફેક્શનના કારણે ઘણા લોકો મૃત્યુ પામે છે. તેનું એક કારણ એ છે કે કેટલીક વાર ડૉક્ટર પણ નથી ઓળખી શકતા કે આ એક ફંગલ ઇન્ફેક્શન છે, જેથી દર્દીની સારવારમાં મોડું થાય છે. આ સાથે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે. નમસ્કાર.